ગત તારીખ 19ના રોજ શાપર વેરાવળ નજીક શીતળા માતાના મંદિર પાસે રાત્રિના 9 વાગ્યા આસપાસ ચાલીને જઈ રહેલા પરપ્રાંતીય શિવકુમાર લોધી નામના યુવાનને બાઇક પર આવેલા બે શખ્સોએ છરી બતાવીને બે ચાર લાફા મારીને મોબાઈલની લૂંટ ચલાવીને નાસી છૂટ્યા હતા. જેની ફરિયાદ શાપર વેરાવળ પોલીસમાં નોંધાતા પીએસઆઈ અરવિંદસિંહ જાડેજાએ તપાસ હાથ ધરી હતી. તે દરમિયાન રાજકોટ રૂરલ એસપી અંતરીપ સુદ સાહેબ તથા ગોંડલ ડીવાયએસપી દિનેશસિંહ ચૌહાણના માર્ગદર્શન મુજબ શાપર વેરાવળ પોલીસના પીએસઆઈ અરવિંદસિંહ જાડેજા તથા સ્ટાફના બ્રિજરાજસિંહ જાડેજા, ઉપેન્દ્રસિંહ જાડેજા, રવિરાજસિંહ રાણા, કિરીટસિંહ જાડેજા સહિતનાઓએ ગુનાના આરોપી પ્રકાશ ઉર્ફે પકિયો મીઠાભાઈ રાઠોડ, રહે રાજકોટ નજીક કોઠારિયા સોલવંટ ભૂમિ પાર્ક, શેરી નંબર 2, મૂળ ભોયકા, તાલુકો લીંબડી, જિલ્લો સુરેન્દ્રનગરનો રહેવાસી છે તથા અનિલ રમેશભાઈ બામણિયા, મૂળ સુરેન્દ્રનગરનો, હાલ શાપર વેરાવળ પિતૃકૃપા હોટેલ પાસે ઝૂંપડપટ્ટીમાં રહેતો રહેવાસી છે. આ બંને શખ્સોને મોંઘાદાટ પાંચ મોબાઈલ તેમજ બાઇક મળીને 37,000ના મુદ્દામાલ સાથે શીતળા માતાના મંદિર નજીકથી ઝડપી પાડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. તેમજ તેમની પાસેથી મળી આવેલ મોબાઈલ તેઓએ આ જ રીતે જુદી જુદી જગ્યાએથી ચીલ ઝડપ કરીને મેળવ્યા હોવાની કબૂલાત પણ આપી હતી.
જે લોકો મોબાઈલમાં એકદમ નિશ્ચિંતપણે વાત કરતાં કરતાં જતા હોય છે અને અવાવરું જગ્યાઓમાં ઊભા રહી અને વાત કરતા હોય છે, તેને આવા લોકો ટાર્ગેટ બનાવે છે. જેથી એકાંતવાળી જગ્યાએ ન જાય અને ભીડભાડવાળી જગ્યાએ રહે. વાત કરતા હોય, પોતાની ખાનગી વાત હોય તો પણ ભીડભાડવાળી જગ્યા ઉપર રહે, જેથી કરીને આવા લોકોનો શિકાર ન બને.
સાહેબ, જો વાત કરવામાં આવે કે જે આ વ્યક્તિ જે આરોપી છે તેમની પાસેથી અન્ય પણ મોબાઈલ મળેલા આવેલા છે, તો એવું કહી શકાય કે આ પણ ચોરીના મોબાઈલ હોય ને?
બિલકુલ, આ ચોરીને પણ લૂંટના જ મોબાઈલ છે અને એને આ રીતે જ એક લૂંટોને અંજામ આપી અને મોબાઈલો અને પૈસા કાઢેલા છે. પરંતુ નાની નાની ચોરી કે લૂંટ થઈ હોય એટલે કોઈ વ્યક્તિ કાયદાકીય કાર્યવાહીમાં ન પડવા માગતા હોય, જેના હિસાબે ફરિયાદ કરતા અચકાતા હોય, કારણ કે મોબાઈલની કિંમતો નજીવી હોય, 10,000 રૂપિયા, 1500 રૂપિયા, 2000 રૂપિયા જૂનો મોબાઈલ હોય, એને એવું થાય કે ભાઈ, આપણે પોલીસ પાસે કેમ જવું અને પોલીસ પાસે જશું તો પોલીસ આપણી કાર્યવાહી કરશે કે નહીં કરે અને આટલા 1500ના મોબાઈલમાં આપણે કેમ ધક્કા ખાવા? કારણ કે પરપ્રાંતીય માણસો અહીંયા મજૂરી કરવા માટે આવે છે અને એને આ જે કોર્ટની અંદર ધક્કા ખાવા પડે, જાજો સમય જવું પડે, જુબાની દેવા માટે આવવું પડે, એમાંથી બચવા માટે ફરિયાદ ટાળતા હોય છે. પણ આવા ગુનેગારોને છટકવા ન દેવા માટે ફરિયાદ કરવા આગળ આવે એવો અમારો અનુરોધ છે.
પકડાયેલા બે શખ્સો પૈકી પ્રકાશ ઉર્ફે પકો ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. તે અગાઉ પણ પોલીસ ચોપડે ચડી ચૂક્યો છે. ચોરીના ગુનાઓને અંજામ પણ આપી ચૂક્યો છે. આ બંને શખ્સોને કોર્ટમાં રજૂ કરીને રિમાન્ડ માંગવા તજવીજ પીએસઆઈ અરવિંદસિંહ જાડેજાએ હાથ ધરી છે. કેમેરામેન ભાવિક બારૈયા સાથે કલ્પેશ જાદવનો રિપોર્ટ, કોટડાસાંગાણી.